નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદમાં બ્લીસ ઓફ લાઈફ ફાઉન્ડેશન તરફથી જરૂરિયાતમંદોને માસિક રેશન અને મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું. અમદાવાદમાં બ્લીસ ઓફ લાઈફ ફાઉન્ડેશન દ્વારા માનવ સેવા અને સહાય માટે સતત કાર્યરત રહેવામાં આવે છે. તે અનુસંધાને, તારીખ 17 ઓગસ્ટના રોજ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી નિમેષભાઈ પટેલ અને પરેશભાઈ પટેલની આગેવાનીમાં એક વિશેષ સેવાકાર્યનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા પ્રવૃત્તિમાં સ્ટાફના સભ્ય તરીકે કાર્પેન્ટર હેમલતાબેન રાહુલભાઈ અને કામનાથ મહાદેવ હોલના સભ્યોએ ઉત્સાહપૂર્વક સહભાગિતા નોંધાવી. સેવાકાર્ય અંતર્ગત જરૂરિયાતમંદ લોકોને માસિક રેશન કીટ, પાણી, મીઠાઈ તથા નાસ્તો વિતરણ કરવામાં આવ્યું. આ સેવાકાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ સંકળાયેલા લોકોની સહભાગિતા તેમજ સમાજ પ્રતિ માળખું પ્રત્યેની સંવેદનશીલતાનું પ્રતિબિંબ ઝલકતું હતું. સમગ્ર કાર્ય હર્ષ અને ઉત્સાહભેર સંપન્ન થયું. શું તમારે આ લખાણને અન્ય કોઈ ફોર્મેટમાં, જેમ કે વોટ્સએપ મેસેજ, ફ્લાયર અથવા ફેસબુક પોસ્ટ માટે બદલવું છે?
તમારી સંસ્થા બહુ વ્યવસ્થિત કીટ આપે છે, ધનનું દાન કરે છે. આથી વિશેષ બીજું શું જોઈએ આપણે?
નમસ્કાર બેન, તમે આટલું દીદી આપો છો અમને, તો અમે ખાધા ભેગી થઈએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર છે. તમારી વસ્તુ બહુ સરસ હોય છે, અમારા બાળકો પણ ખુશ થઈ જાય છે. ભગવાન તમને ખૂબ ખૂબ આપે એવી અમારી પ્રાર્થના છે તમને. ધન્યવાદ.
બોલો બોલો.
બોલો બોલો.
હા, જે આવડે બોલો કે તમારી સંસ્થા સારું કામ કરે છે. તમે
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
જોજો.
જય રણછોડ, માખણ ચોર. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય રણછોડ, માખણ ચોર. જય રણછોડ, માખણ ચોર.
હાથી ઘોડા પાલકી,
જય કનૈયાલાલ કી.
હાથી ઘોડા પાલકી,
જય કનૈયાલાલ કી.
પાલકી.
મંદિરમાં છોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર.
હાથી ઘોડા પાલકી,
જય કનૈયાલાલ કી.
મંદિરમાં કોણ છે?
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે. 1, 2, 3, 4, કનૈયાનો જય જયકાર. 1, 2, કનૈયાનો જય જયકાર.
3, 4,
1, 2, 3, 4, કનૈયાનો જય જયકાર. 1, 2, 3, 4, કનૈયાનો જય જયકાર. 1, 2, 3, 4, કનૈયાનો જય જયકાર.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલો બાંકે બિહારી કી
જય.
દીપાબેન શાહ.
અંબાબેન પરમાર. આવો બા.